ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા મધ્યસ્થ કાર્યાલય શ્રી કમલમનું નિર્માણ થવા જઈ રહ્યું છે ભરૂચની મઢુલી સર્કલ નજીક આધુનિક કાર્યાલય નિર્માણ પામશે ત્યારે આજરોજ ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના હસ્તે ભાજપના નવા કાર્યાલયના મકાનનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સંગઠન મહામંત્રી રત્નાગરજી સાંસદ મનસુખ વસાવા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ઈશ્વરસિંહ પટેલ અરૂણસિંહ રાણા કે સ્વામી રિતેશ વસાવા પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર

મારું પોતાનું ઘર બની રહ્યું હોય એ ઉત્સાહથી અહીંયા ભાગ લઈ રહ્યા છે સળાસો કરોડના ખર્ચે આ કાર્યાલય બનવા જઈ રહ્યું છે અદ્યતન કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનું કમલમનું બનવાનું છે ગુજરાત પ્રદેશની જે પ્રમાણે ડિઝાઇન હોય છે તે પ્રમાણે કાર્યાલય કમલમ બનવા જઈ રહ્યું છે વિઝલ સ્કેરફુટની આ કાર્યાલયની જગ્યા છે તમામ સગળવાળા અને સાધ્યભર્યા કાર્યાલયનું નિર્માણ થાય એવો જે મને પ્રધાનમંત્રી શ્રી મોજી સાહેબનો આગ્રહ હતો એને સાકાર કરવા માટેના પ્રયત્ન કાર્યકર્તાઓને સાથે રાખીને થઈ રહ્યો છે આજે ભરૂચ જિલ્લાનું આ કાર્યાલય માટે ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી મારુતિસિંહજી સાંસદ શ્રી અમારા મનસુખભાઈ વસાવાજી સૌ ધારાસભ્યશ્રીઓ સૌ આગેવાનો હમણાંના પૂર્વના જવાબદારી સંભાળતા તમામ લોકોએ સાથે મળીને કાર્યકર્તાઓ સાથે મળીને આ નિર્માણ કાર્ય શરૂ કર્યું છે અને ખૂબ સમયસર આ કાર્ય પૂર્ણ કરશે એવો મને વિશ્વાસ છે એમને સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપીશું